બનાસકાંઠામાં બાલારામ પેલેસ ખાતે રોટરી ક્લબ દ્વારા આયોજિત પાલનપુર હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના, રાજસ્થાનના, મહારાષ્ટ્રના તથા દેશના અન્ય રાજ્યોમાંથી દોડવીરોએ, રમત પ્રેમીઓએ, સ્વાસ્થ્યવીરોએ, અધિકારીઓ, કર્મચારી તથા જનતાએ હોંશભેર ભાગ લીધો હતો અને ઠંડીની મોસમમાં પોતાના સ્વાસ્થ્યને જાળવવાની જે કવાયત લોકો કરતા હોય તેવું ઉત્તમ અહીંયા દ્રશ્ય દેખવા મળે. દરેક શ્રેણીમાં 3000 મીટરમાં, 10,000 મીટરમાં અને 21,000 મીટરમાં લોકોએ ભાગ લઈને પોતાના સ્વાસ્થ્ય અને દોડ માટેનું જે કૌત બતાવ્યું છે દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, જેમાં 8-9 વર્ષથી લઈને 65થી 70 વર્ષના માણસોએ પોતાનું દોડની ક્ષમતાનું પ્રદર્શન કર્યું હતું. રોટરી ક્લબના જબરદસ્ત આયોજનના કારણે બહુ સફળ દોડવીરો લોકો સામે પ્રદર્શિત થઈ લોકોને પ્રોત્સાહન આપતા હતા. આમાં બનાસકાંઠા પોલીસને પણ સહભાગી થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. જિલ્લાના એસપી અક્ષયરાજ મકવાણા સાહેબ તેમજ ડીવાયએસપી શ્રી પરમાર સહિતના અધિકારીઓ, ડોગસ્કોડના વિક્રમભાઈ શિવલાલ રાવલ, રહીમભાઈ લીંબડિયા તથા ઈડીઆઈ શ્રી જાગૃતિબેન ભાટી સાહેબ, મુરજીભાઈ ચૌધરી તમામ સહભાગી બન્યા હતા. આ દોડમાં મેરાથોન કમ્પ્લીટ કરી જબરદસ્ત સ્વાસ્થ્યનું પ્રદર્શન કર્યું હતું. સૌ લોકોએ પ્રોત્સાહન મળે તેવું કામ રોટરી ક્લબ દ્વારા કરવામાં આવ્યું હતું. બાલારામ ખાતે જંગલમાં બહુ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર તથા ભારત સરકારના પ્રોજેક્ટને સફળતા મળી છે અને તે રીતે જબરદસ્ત આયોજનમાં બાલારામ પેલેસની સુંદરતા ઉડીને આંખે વળગી હતી એવી હતી. જોકે બાજુમાં જ કર્મભૂમિ ફાર્મ હાઉસ તથા જયવીર ફાર્મ હાઉસ જેવી જોવાલાયક સ્થળો હતા. ઉજાણી જેવું હતું. સરકારી સાહસ પણ અહીંયા કરવામાં આવ્યું છે અને સરકારી સાહસમાં હવે નવું સાહસ બાલારામ સફારી જેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે બાલારામ પેલેસ જગ્યા વિખ્યાત જગ્યા છે. સૂર્યવંશમ જેવી સુપરહિટ ફિલ્મોનું શૂટિંગ પણ અહીંયા થયું છે. ત્યારે આજની આ દોડનો જે કાર્યક્રમ હતો તે સફળ રીતે અહીંયા થયો હતો અને અનેક લોકોએ ભાગ લીધો હતો.